રામ રામ ને સીતારામ બધા મિત્રોને. હું છું Akash.odedara. આજે આવી ગયો છું ઓડદર ગામમાં સિકોતેર માતાજીના મંદિરે. કોમેન્ટમાં બધા મિત્રો જણાવજો કે તમે ક્યાંથી વિડીયો જોવો છો. આ છે મંદિરમાં જવાનો ગેટ. અને મિત્રો, અત્યારે થોડુંક કામ પણ ચાલુ છે. આ મંદિરમાં મોટી જગ્યામાં આવેલું છે. તમે બધા જોઈ શકો છો, આમ બહુ મોટું મંદિર છે અને અહીંયા ઘણા બધા વૃક્ષ ને બધા ઝાડ પણ છે. અને મિત્રો, ફૂલ ઠંડો પવન આવે છે અહીંયા. હવે આપણે માતાજીના દર્શન કરીએ અને મંદિરમાં ઘણા બધા માતાજી બિરાજમાન છે. તમે બધા મિત્રો જોઈ શકો છો કે ઘણા બધા માતાજી મંદિરમાં બિરાજમાન છે. આપણે બધાના દર્શન કરીશું. અને દર્શન કર્યા બાદ પછી આપણે બારોબાર જઈશું. અહીંયા ઘણા બધા બાળકોના ફોટા પણ રાખેલા છે મંદિરમાં. મિત્રો, આ છે તમારી સામે જે જોઈ રહ્યા છો તે છે હવનકુંડ અથવા યજ્ઞકુંડ કે કહી શકાય આપણે એને. તો મિત્રો, હું આશા કરું છું કે તમને બધાને વિડીયો જોવાની મજા આવી હશે અને તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને આગળ શેર કરજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો, જેથી કરી અમને ખબર પડે કે તમે ક્યાંથી અમારો વિડીયો જોવો છો. અને કમેન્ટમાં અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ચેનલને, ના કરી હોય તો.